દોસ્તો, જીવનના સફરમાં એવો પણ સમય આવે છે જ્યારે આપણને કશું ખબર નથી પડતી, આપણને કશું સમજાતું નથી, આપણને લાગે છે કે જીવન ખરેખર રોકાઈ ગયું છે, શું કરવું શું ના કરવું એની કશું સમજણ નથી પડતી. આપણા સારા સારા લોકો જેનાથી આપણે એક પળ પણ દૂર ના રહી શકતા હોય એવા લોકો પણ આપણી સાથે બોલતા નથી, દુશ્મની કરી લે છે. અને દોસ્તો, આપણે ખુદ આપણી જિંદગીથી નફરત કરવા લાગીએ છીએ, આપણી રાતોની ઊંઘ હરામ થઈ જાય છે, આગળ શું સ્ટેપ લેવું એ કશું સમજાતું નથી. તો દોસ્તો, આવો સમય તમારા એકલાની વાત નથી, એવું કોઈ નથી કે જેના જીવનમાં આવો સમય ના આવ્યો હોય. બધાની લાઈફમાં દોસ્તો ક્યારેક ને ક્યારેક આવો સમય જરૂર આવે છે. તો દોસ્તો, તમારા જીવનમાં પણ આવો જો સમય હોય તો જરૂરથી આ વિડીયોની એક એક લાઈન ખાસ તમારા માટે. તો દોસ્તો, આવા સમયમાં જો આપણે હારી જશું તો આપણે જોયેલા સપનાઓનું શું, આપણે જે વિચારેલા ટાર્ગેટનું શું? એટલે દોસ્તો, આ વિડીયોમાં મેં જે વાતો શેર કરી છે એ તમને મુશ્કેલ સમયમાં લડવા માટેની તાકાત આપશે. એટલે જરૂરથી એક એક વાતને સમજવાની કોશિશ કરજો અને એક એક વાતને તમારી લાઈફમાં ઉતારજો, કારણ કે દોસ્તો, આપણે ઘણા બધા લોકોને જવાબ આપવાના છે. નમસ્કાર દોસ્તો, હું છું આપનો દોસ્ત singer and song writer Virbhan Thakor. દોસ્તો, મારા દરેક વિડીયોને તમે બહુ બધો પ્રેમ આપો છો એ બદલ સૌથી પહેલાં તો thank you. પણ દોસ્તો, આ વિડીયો ગીતો વિશે નથી, આ વિડીયો એક અલગ જ ટાઈપનો વિડીયો છે. એટલે પહેલાં જરૂરથી આખો વિડીયોને જોજો અને એની એક એક વાતને ધ્યાનથી તમારા જીવનમાં ઉતારવાની કોશિશ કરજો. દોસ્તો, મુશ્કેલ સમય, ખરાબ સમય આપણી લાઈફમાં આવે તો એક વાતને હંમેશા યાદ રાખજો કે ગમે તે મુશ્કેલ સમય હોય તો એની પાછળ કોઈક ને કોઈક શીખ છુપાયેલી હોય છે. દોસ્તો, આ ગોલ્ડન સ્ટેટમેન્ટ છે. દોસ્તો, તમારા ખરાબ સમયની અંદર તમે જે શીખી શકો છો એ તમે તમારા સારા સમયની અંદર ક્યારેય પણ નહીં શીખી શકો. દોસ્તો, ખરાબ સમય તમને શીખવાડે છે કે ખરેખર તમારી લાઈફમાં કોણ એવું સાચું અને શુભ ચિંતક છે જે તમને ખરાબ સમયમાં સાથ આપી રહ્યું છે. દોસ્તો, તમે ખુદ નોટિસ કરો કે તમારો જ્યારે સારો સમય હતો ત્યારે તમારી આજુબાજુ કેટલા લોકો હતા અને અત્યારે કેટલા લોકો છે. તો દોસ્તો, ઉપકાર માનો ખરાબ સમયનો કે જેને તમને સાચા માણસોની પરખ કરાઈ, કારણ કે જો એ લોકો સાથે તમે જિંદગી ભર રહ્યા હોત તો ક્યારેય તમે જિંદગીમાં ઊંચા ના આવત. એ લોકો તમારો ઉપયોગ જ કરતા હતા, યુઝ જ કરતા હતા. એટલે દોસ્તો, ખરાબ સમય તમને કંઈક ને કંઈક શીખવાડીને જ જાય છે. દોસ્તો, બીજી એક ખાસ વાત એ સમજવા જેવી છે કે આપણી એવી શું શું ભૂલો છે જે આપણે ફરીથી ના કરી શકીએ. કારણ કે દોસ્તો, ગલતીઓને રિપીટ કરતા રહીશું તો ક્યારેય આપણે આપણા ગોલ સુધી પહોંચી નહીં શકીએ. એટલે ખરાબ સમયમાં દોસ્તો, ખુદ એકલા બેસીને વિચારો કે આપણે આગળ શું શું એવી ભૂલો કરી છે જે ફરી આપણે ક્યારેય રિપીટ નથી કરવાની. કારણ કે દોસ્તો, કંઈક ને કંઈક એવી તો ભૂલ થઈ જશે, આપણા હાથે જ થઈ હશે. દોસ્તો, ક્યાંક ને ક્યાંક આપણી જ ભૂલોના કારણે આ બધું થયું હશે, એટલે ફરીથી આ ભૂલ ક્યારેય થવી ના જોઈએ. હંમેશા દોસ્તો એક વાતને યાદ રાખજો કે પ્રકૃતિ ક્યારેય કોઈની સાથે અન્યાય નથી કરતી કે એ તમારી જ લાઈફમાં દુઃખ લાવશે. હર અંધેરે કે બાદ દોસ્તો એક ઉજાલા જરૂર આતા હૈ. એટલે ક્યારેય પણ લાઈફમાં વધારે પડતું ટેન્શન ના લો, કારણ કે દોસ્તો આજે જો દુઃખની કાળી રાત છે તો સુખનો સૂરજ પણ કુદરત તમને જરૂર બતાવશે. કારણ કે દોસ્તો જો આવા સમયમાં આપણે ખુદ હિંમત હારી જશું, આપણે નેગેટિવ થઈ જશું, તો આનાથી થવાનું શું છે? કશું જ થવાનું નથી. શું આનાથી આપણા દિવસો બદલાઈ જશે? ના. પણ દોસ્તો હિંમતથી કામ લેશું, થોડો શાંત મગજથી કામ લેશું તો જરૂરથી કંઈક થોડા ઘણું તો બદલાવ કરી શકીશું. મને ખબર છે દોસ્તો કે આવા સમયની અંદર કશું ડિસિઝન મનમાં આવતા નથી, કશું આઈડિયા આવતા નથી, શું કરવું શું ના કરવું કશું નથી સમજાતું. પણ દોસ્તો મેં તમને પહેલાં પણ કીધું કે તમારા એકલાની વાત નથી, આવો સમય બધાની લાઈફમાં આવે છે. અને દોસ્તો જે જે લોકો આ ખરાબ સમયમાંથી નીકળી ગયા છે પછી કોઈના બાપની તાકાત નથી કે એ લોકોને હરાવી શકે. એટલે દોસ્તો મુશ્કેલ સમય આવ્યો છે તો આપણે હારવાનું નથી, જીતવાનું છે. દોસ્તો શરૂઆતમાં તો દરેકને મુશ્કેલોનો સામનો કરવો જ પડે છે. દોસ્તો તમે બધાએ tesla કંપનીનું જરૂરથી નામ સાંભળ્યું છે. આ કંપની દોસ્તો 2003માં શરૂઆત થઈ અને છેલ્લા 10 વર્ષમાં એક પણ રૂપિયાનું પ્રોફિટ ના થયું. અને દોસ્તો આજે 8,36,000 કરોડની વેલ્યુ છે. તો દોસ્તો તમે ખુદ વિચારો કે જો tesla ના માલિકે એવું વિચાર્યું હોત કે હવે આપણું પત્તું કપાઈ ગયું, આપણાથી કશું નહીં થાય, આપણે ક્યારેય આપણું નામ નહીં બનાવી શકે, તો દોસ્તો શું tesla બ્રાન્ડ બનાવી શકી હોત? ના. પણ દોસ્તો આપણે તો થોડું ઘણું અપડાઉન લાઈફમાં આવી જાય તો એકદમ નેગેટિવ થઈ જઈએ, એકદમ ઇમોશનલ થઈ જઈએ છીએ, બોલવાનું બંધ કરી દઈએ છીએ. દોસ્તો કેમ આવું બધું શું કરવા માટે કરો છો યાર? જિંદગી છે, જિંદગીમાં અપડાઉન તો આવતા રહેશે, પણ દોસ્તો આવું કરવાથી શું થશે? કશું જ નહીં. દોસ્તો બીજા એક એક્ઝામ્પલની વાત કરીએ તો દોસ્તો એ છે એમેઝોન. દોસ્તો આવી તો એક નહીં પણ હજારો સ્ટોરીઓ છે. એમેઝોન પણ દોસ્તો 9 વર્ષ સુધી એક પણ રૂપિયાનું પ્રોફિટ નહોતું કર્યું અને દોસ્તો અત્યારે એમેઝોનનું 60,41 કરોડનું બ્રાન્ડ વેલ્યુ છે. શું દોસ્તો જેફ બેઝોસની લાઈફ આસાન હશે 9 વર્ષમાં? ના દોસ્તો, એમને પણ મુશ્કેલોનો સામનો કર્યો હશે અને એ ટકી રહ્યા ત્યારે જ દોસ્તો એનું આટલું બધું નામ છે. એટલે દોસ્તો મુશ્કેલ સમય બધાની લાઈફમાં આવે છે. તમે એવું ના વિચારો કે તમારી એકલા હારે જ ભગવાન કુદરત આવું કરી રહ્યો છે. બધાના લાઈફમાં દોસ્તો આવા સમય આવે છે અને આવો સમય જ દોસ્તો આપણને મજબૂત બનાવે છે, આપણને આપણા ગોલ સુધી પહોંચાડે છે. એટલે દોસ્તો દુનિયા ગમે તે કે તમારા ખરાબ સમયની અંદર ગમે એવું સંભળાવે, દોસ્તો શાંતિથી સાંભળો, પણ એને જવાબ આપવા માટે પણ તૈયાર રહો. એટલે દોસ્તો તમારા ખરાબ સમયની અંદર જે લોકો તમને ગમે એવું સંભળાવે, લોકો ગમે એવું કે, અત્યારે શાંત રહો, પણ એ બધાને લિસ્ટમાં રાખો, નજરમાં રાખો, બધાને આપણે જવાબ આપવાના છે.
પણ લડાઈ ઝઘડા કરીને બોલીને નહીં. એ બધાને દોસ્તો આપણે જવાબ આપવાના છે આપણી ફિલ્ડના બાદશાહ બનીને. જે જે લોકો કહે છે ને કે આ વસ્તુ તારાથી ના થાય, તું ના કરી શકે, એ બધું દોસ્તો આપણે કરીને બતાવવાનું છે અને આપણે સક્સેસ થઈને બતાવવાનું છે. આપણે જે વિચાર્યું છે આપણું સપનું, એ સપના સુધી જઈને બતાવવાનું છે. પણ દોસ્તો આ બધું ક્યારે થશે? તમે તમારો એટીટ્યૂડ બદલશો ત્યારે થશે. બાકી રોતડા રોયાથી આ વસ્તુ નહીં થાય. એટલે દોસ્તો આજથી નક્કી કરો કે ગમે એટલી મુશ્કેલીઓ આવે, ગમે એટલો ખરાબ સમય આવે, પણ આ શેરના કાળજાવાળા માણસને હરાવી નહીં શકે. એટલે દોસ્તો આજથી નક્કી કરો કે ગમે એવો ખરાબ સમય આવે, ગમે એવી પરેશાની આવે, આપણે હંમેશા લડવાનું છે. અને દોસ્તો ખરાબ સમય આમ પણ કશું નથી, એ તમારી એક જાતની પરીક્ષા છે. કુદરત તમારી પરીક્ષા કરી રહી છે કે આની અંદર કેટલી કેપેસિટી છે, આને મારે કેટલું આપવું એ નક્કી કરે છે. એટલે દોસ્તો કોઈ પણ મુશ્કેલીથી ડરવાનું નથી, આપણે આપણા સપનાઓને પૂરા કરવાનું છે. એટલે દોસ્તો મને ઘણા સમયથી અંદરથી લાગતું હતું કે મારા દરેક દોસ્તો સાથે આ વાતો શેર કરું અને એ પણ પોતાની લાઈફમાં પોતાના સપના પાછળ મહેનત કરે અને ખોટી નેગેટિવિટીમાં ધ્યાન ના આપે. અને દોસ્તો અત્યારે તમારો કેવો સમય ચાલી રહ્યો છે એ પણ કોમેન્ટ કરજો અને એ સમયને તમે કેવો બદલશો અને તમારા જે કોમ્પિટેટરો છે, જે લોકોએ તમારી સાથે ખરાબ કર્યું છે એ બધાને કઈ રીતે જવાબ આપશો એ બધું દોસ્તો તમે કોમેન્ટમાં કરજો. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી ખુશ રહો, મસ્ત રહો અને હંમેશા નવું શીખતા રહો. Thank you.